અને આ રાઉન્ડની સાથે સાથે એક બીજી પણ અપડેટ મિત્રો આપવાની છે કે બેક ટુ બેક એક બીજી સિસ્ટમ પણ બંગાળની ખાડીમાં બનશે અને આ રાઉન્ડ પછી પણ એક સિસ્ટમ આવશે જે સિસ્ટમ મિત્રો આ રાઉન્ડ કરતા પણ ગુજરાતને વધુ અસર કરશે એવી મિત્રો એવી મિત્રો શક્યતા દર્શાવાઈ છે એટલે બેક ટુ બેક હજી પણ સિસ્ટમ આવવાની છે અને ચોમાસાની વિદાય ગુજરાતમાંથી થઈ નથી તો મિત્રો કઈ રીતના વરસાદ ક્યાંથી સિસ્ટમ આવશે તમામ માહિતી જાણીશું પણ હવે મિત્રો આજથી જ એક નક્ષત્ર બદલાઈ જવાનું છે મિત્રો આજનું નક્ષત્ર મિત્રો બદલાશે એની આગાહી પણ મિત્રો કરી નાખી છે મિત્રો આ બલાલ પટે પણ સૌથી મોટી અને ભારે આગાહી કરી નાખી છે મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો તમામ નક્ષત્ર વિશેની તમામ માહિતી જાણીશું ઓતરા નક્ષત્રની શરૂઆત થશે અને ઓતરા નક્ષત્ર કાઢશે છોતરા એટલે કે વધુ વરસાદ પડશે એમની આગાહી કરવામાં આવી છે સાથે મિત્રો આંબાલાલ પટેલની પણ એક મોટી આગાહી આવી ગઈ છે કે નવરાત્રિની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ પડશે એવી પણ મિત્રો આગાહી કરવામાં આવી છે ભારે ઝાપટા પડવાની પણ આગાહી કરી છે તમામે તમામ અપડેટ મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો સાથે સાથે લાઈવ મોડલ દ્વારા પણ મિત્રો જાણીશું કે કઈ સિસ્ટમ ગુજરાત તરફ આવવાની છે અને કેવી રીતના ગુજરાતની અંદર વરસાદ લાવશે કઈ કઈ જગ્યાએ અને કયા ભાગોની અંદર વરસાદ પડશે તમામે તમામ અપડેટ મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું તો મિત્રો નમસ્કાર જે મિત્રો આપણી આ ચેનલ ગુજરાતી વાતો સત્યાવીસ સાથે સંકળાયેલા હોય એ તમામ મિત્રોને જણાવવાનું કે આપણી

આ રાઉન્ડ ને લઈને ગુજરાત ની અંદર કયા વિસ્તારની અંદર વરસાદ પડશે એની મિત્રો લાઈવ માહિતી મિત્રો જાણીશું તો તમે કઈ લાઈવ સિસ્ટમ પણ જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર મિત્રો એક આ અસ્થિરતા સર્જાય છે મિત્રો આ કોઈ મોટી મુસીબત કે સિસ્ટમ નથી એક પ્રકારની અસ્થિરતા સર્જાય છે બંગાળની ખાડીમાંથી મિત્રો મિત્રો હવે ભારતની અંદર એન્ટર થઈ છે છે અને આ જે અસ્થિરતા એ આવતીકાલે તારીખ સુધીમાં મહારાષ્ટ્ર નજીકના જે વિસ્તારો છે અને મહારાષ્ટ્રનો મહારાષ્ટ્ર તરફનો જે ભાગ છે ત્યાં સુધી આ અસ્થિરતા આગળ વધીને આવી જશે અને મહારાષ્ટ્ર સુધી અસ્થિરતા પહોંચશે એને કારણે આપણા ગુજરાત આવતીકાલથી મિત્રો અસ્થિરતાને કારણે ગુજરાતના અમુક ભાગોમાં વરસાદી માહોલ જામશે તો મિત્રો ભારતીય હવામાન વિભાગે પણ પોતાનો મેપ જાહેર કર્યો છે આ તેર તારીખ મિત્રો પોતાનું મોડેલ મિત્રો મેપ જાહેર કર્યો જે મુજબ અત્યારે બંગાળની જે અસ્થિરતા છે એટલે કે ચૌદ તારીખનો મેપ પણ તમે જોઈ લો ચૌદ તારીખના રોજ આ સિસ્ટમ મહારાષ્ટ્રની ની નજીક આવી જવાની છે એટલે કે આ વિસ્તારમાંથી ખસી અને મહારાષ્ટ્ર તરફ આવશે એટલે આવતીકાલે

કરવાની છે કે મિત્રો આજથી નક્ષત્ર બદલવાનું છે અને હવામાન વિભાગે આગાહી કરી નાખી છે કે આજથી જ નક્ષત્ર બદલાશે આજે તેર તારીખ છે અને રાજ્યની અંદર ઓતરા ફાલ્ગુની એટલે કે ઉત્તરા ફાલ્ગુની એટલે કે ઓતરા નક્ષત્રની શરૂઆત આજથી તેર તારીખે બપોરે ત્રણ વાગે અને સુડતાલીસ મિનિટે થવાની છે એટલે કે બપોરે ત્રણ અને સુડતાલીસ મિનિટ મિત્રો આ ઓતરા નક્ષત્ર શરૂ થઈ ગયું છે એટલે કે ઓતરા નક્ષત્ર બેસી

અને મિત્રો હાલના વેધર મોડલ મુજબ આખા નક્ષત્ર દરમિયાન અલગ અલગ જગ્યાએ વરસાદ પડશે અને મિત્રો અલગ અલગ ભાગમાં વરસાદ પડશે એવી શક્યતા પણ દર્શાવવામાં આવી છે એટલે ઉત્તરા નક્ષત્ર જે ઓતરા નક્ષત્ર કહેવાય છે એ પંદર દિવસનું નક્ષત્ર હોય છે એટલે પંદર દિવસની અંદર આપણા રાજ્યની અંદર અલગ અલગ ભાગમાં વરસાદ પડશે એવું હવામાન વિભાગે વેધર મોડલની અંદર મિત્રો શક્યતા દર્શાવી છે અને એવી જુદી જુદી માન્યતાઓ પણ હોય છે જેમાં એક માન્યતા છે કે જો વર્ષે ઓતરા તો કાઢી નાખે છોતરા એટલે કે ઓતરા નક્ષત્ર જો વર્ષી જાય તો ભૂકા કાઢી નાખે અને છોતરા કાઢી નાખે એવો વરસાદ પણ પડી શકે તો એવી પણ શક્યતા હોય છે અને એક બીજી માન્યતા પણ છે કે જો વર્ષે ઓતરા તો ધાન ન ખાય કૂતરા એટલે કે ઓતરા નક્ષત્રમાં જે વરસાદ પડે છે એ ખેડૂતોને પાક માટે સારો ગણાય નહીં એવો વરસાદ પડ્યો હોય કે એ ધાન પછી કૂતરા પણ ન ખાય એવું ધાન તૈયાર થાય તો મિત્રો આવી જ એક લોકવાયકા છે કે જો વર્ષે ઓતરા તો ધાન ન ખાય કૂતરા તો ઓતરા નક્ષત્રનો વર્ષે તો જ હારું છે કેમ કે એવી લોકોની માન્યતા હોય છે અને જો વરસી જાય તો એ છોતરા કાઢી નાખે તો મિત્રો આ વર્ષે ઓતરા નક્ષત્રની અંદર કયો વરસાદ રહેશે આવતીકાલે ચૌદ તારીખથી એક નવા રાઉન્ડની શરૂઆત પણ થવાની છે એટલે ઓતરા નક્ષત્ર બેસતા જ નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે તો મિત્રો નવા રાઉન્ડની વાત કરતા પણ જણાવી દઉં કે એમાં કોઈ ભૂકા કાઢી નાખે કે છોતરા કાઢી નાખે એવો કોઈ વરસાદ પડવાનો નથી આજે આ રાઉન્ડ હશે અને આ ની અંદર સામાન્ય વરસાદ વરસાદ પડશે પડશે અને અમુક ભાગમાં સીમિત વિસ્તારમાં જ આખા ગુજરાતમાં ક્યાંય વરસાદ પડવાની શક્યતા નથી એ પણ આગાહી મિત્રો હમણાં તમને બતાવું છું પણ જણાવી દઉં કે ઓતરા નક્ષત્રને કારણે મિત્રો લગભગ બે જેટલા રાઉન્ડ આવવાની શક્યતા છે અને આ રાઉન્ડ નાના નાના રાઉન્ડ હશે કોઈ ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ હશે નહીં અત્યારનો જે રાઉન્ડ હશે તે નાનો હશે અને એના પછીનો જે રાઉન્ડ આવવાનો છે થોડોક મોટો એટલે કે ગુજરાતના થોડાક વધુ વિસ્તારોને આવરી લેશે એવો રાઉન્ડ આના પછીનો રાઉન્ડ હશે એટલે કે બેક ટુ બેક ગુજરાતની અંદર મિત્રો સિસ્ટમ આવવાની છે અને આંબાલાલ પટેલની આગાહી પણ મિત્રો તમારે જાણવી ખૂબ જરૂરી છે કેમ કે આંબાલાલ પટેલે પોતાની નવી આગાહી કરી નાખી છે કે આવનારી ચૌદ તારીખથી વીસ તારીખમાં વરસાદ થવાની શક્યતા છે એટલે મિત્રો આવતીકાલથી નવો રાઉન્ડ આવવાનો છે અને બંગાળની ખાડીની અસ્થિરતા મહારાષ્ટ્ર નજીક પહોંચી જવાની છે અને એથી ગુજરાતને મિત્રો અસર થવાની છે એટલે તારીખ સુધી વરસાદ પડવાની શક્યતા છે એમાં તે મિત્રો દક્ષિણ ગુજરાતમાં એક ઇંચ થી લઈ અને બે ઇંચ જેટલો અમુક ભાગમાં વરસાદ તો અમુક વિસ્તાર એવા હશે કે જ્યાં ત્રણ ઇંચ થી લઈને ચાર ઇંચ વરસાદ પડી જાય એવી પણ શક્યતા દર્શાવે એટલે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આ રાઉન્ડ આ રાઉન્ડમાં વરસાદ પડવાનો છે સાથે સાથે થોડાક ઉપર જાવ એટલે વડોદરા બાજુનો જે વિસ્તાર છે એનાથી થોડાક ઉપર જાવ એટલે મધ્ય ગુજરાત બાજુનો વિસ્તાર છે અને આ બાજુ મધ્યપ્રદેશને અડીને આવેલા જે વિસ્તારો છે એટલે કે પૂર્વ ગુજરાતના વિસ્તારો છોટા ઉદેપુર દાહોદ એ બધા વિસ્તારો હોય ત્યાં પણ ભારે ઝાપટા પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે મિત્રો આંબાલાલ પટેલ તો ઉત્તરા ઉત્તર ગુજરાતની અંદર પણ ઝાપટા પડવાની શક્યતા દર્શાવી છે તો આમ મિત્રો ચોવીસ પચીસ છવ્વીસ તારીખમાં દક્ષિણ ગુજરાત ભારે જાપટા પડે એવી પણ શક્યતા દર્શાવી છે એટલે મિત્રો ચૌદ તારીખ થી વીસ તારીખ નો એક રાઉન્ડ પૂરો થાય ત્યાર પછી જે મિત્રો મેં તમને બીજા રાઉન્ડ ની વાત કરી હતી અને એક બીજી સિસ્ટમ બેક ટુ બેક આવવાની છે એ કારણે તારીખ તારીખ અને રોજ દક્ષિણ ભારે જાપતા પડશે એવી મિત્રો આગાહી અને આંબાલાલ પટેલે શક્યતા દર્શાવી છે અને મિત્રો ત્યાર પછી એન્ટી સાયક્લોન બનવાનું શરૂ થઈ જશે જે મિત્રોને નથી ખબર કે એન્ટી સાયક્લોન શું કહેવાય તો મિત્રો જણાવી દઉં અત્યાર સુધી જે પણ મિત્રો સિસ્ટમો બનતી હોય આવી રીતના મિત્રો ફરતી હોય છે જેને કારણે સાયક્લોનિક સિસ્ટમ કહીએ છીએ એટલે કે વાવાઝોડું જે પણ વાવાઝોડું સર્જાતું હોય એવી જે સિસ્ટમો હોય અને એ રીતે જે વાવાઝોડા આકારનું જે ગતિ લેતી ગતિ કરતું હોય વાવાઝોડું સર્જાતું હોય એ આવી જ રીતના મિત્રો ગતિ કરતું હોય એવી જ રીતના મિત્રો ગતિ કરશે તો જ મિત્રો સિસ્ટમ ગુજરાતની અંદર બનતી હોય અને ચોમાસાના વાદળો પણ આ જ સિસ્ટમ આવી રીતના ફરતી હોય એ જ સિસ્ટમ લાવતી હોય પરંતુ આ સિસ્ટમ કરતાં જો ઊંધી રીતના સિસ્ટમ ફરે તો મિત્રો તેને એન્ટી સિસ્ટમ કહેવામાં આવે છે એટલે આવી રીતના સિસ્ટમ આપણી ફરતી હોય એના બદલે આવી રીતના ઊંધી સિસ્ટમ ફરવા મળે અને અને દિશામાં ફરે કહેવાય છે સિસ્ટમ હંમેશા વાદળોને છૂટા પાડવાનું કામ કરે એટલે કે વિખેરી નાખવાનું કામ કરતી હોય છે એટલે ગુજરાતમાંથી વાદળો વિખાઈ જવાના છે જ્યારે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બનશે ત્યારથી ચોમાસાની વિદાય થવાની શરૂઆત થવાની છે તો બનવાની શક્યતા પણ દર્શાવી દીધી છે અને રાજ્યના અલગ અલગ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની પણ સંભાવના દર્શાવી છે એટલે એન્ટી બનતું હોય વાદળો વિખાતા હોય ત્યારે એકબીજા સાથે અથડામણ પણ કરે અને વરસાદ પણ વરસાવી દે એટલે ગાજવીજ પણ થશે અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પણ પડી શકે અને ત્યાર પછી મિત્રો એક મોટી આગાહી એ પણ કરવામાં આવી છે કે નવરાત્રીની અંદર છઠ્ઠા નોરતાથી લઈ અને દશેરા સુધી ગાજવીજ સાથે વરસાદ પણ પડી શકે છે એવું મિત્રો આંબાલાલ પટેલે કીધું છે કે છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગાજવીજ સાથે વરસાદ ગુજરાતમાં પડી શકે છે અને આ વરસાદ કૃષિ પાકો માટે ફાયદાકારક સાબિત થશે એવી પણ આગાહી કરવામાં આવી છે તો મિત્રો આંબાલાલ પટેલની આગાહી હતી મિત્રો બેક ટુ બેક સિસ્ટમ આવવાની છે પણ મિત્રો આગાહી તમે જાણી લીધી અને હવે તમને લાઈવ મોડલ દ્વારા પણ આગાહી જણાવી દઉં તો આ મિત્રો બી એમ એસ ડબલ્યુ મોડલ અને આ મોડલ મુજબ મિત્રો ચૌદ તારીખ એટલે કે આવતીકાલનું આ મોડલ દર્શાવ્યું છે જેમાં અસ્થિરતા જે બંગાળની ખાડીની હતી એ મિત્રો મહારાષ્ટ્ર સુધી પહોંચી ગઈ છે અને જેને કારણે ગુજરાતની અંદર મિત્રો આવતીકાલથી વરસાદી માહોલ શરૂ થવાનો છે કયા અંદર મિત્રો વરસાદી માહોલ રહેશે તો મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે વલસાડ બાજુનો ભાગ છે નવસારી બાજુનો ભાગ છે ડાંગ બાજુનો ભાગ છે બધા ભાગોની અંદર વરસાદી માહોલ રહેવાનો છે અને આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાત સુધી મિત્રો રહેવાની છે પરંતુ સાથે સાથે અમુક ભાગો જ્યાં મિત્રો વાદળોને કારણે અમુક વાદળોને ઝાપટા કરી જાય છે એ મુજબ ભરૂચ બાજુનો વિસ્તાર આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો જે વિસ્તાર છે આ સિસ્ટમ ગુજરાતની અંદર આવવાની છે અને આ સિસ્ટમને કારણે આગામી પંદર તારીખથી લઈને વીસ તારીખ સુધી આ રાઉન્ડ ની અસર જોવા મળશે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક ભાગો છે ત્યાં

કહી દીધું છે આજે મિત્રો એન્ટી સાયક્લો સિસ્ટમ જે બનવાની છે જેના કારણે વાદળો અથડાવવાના છે એટલે કે કડાકા ભડાકા સાથેના વરસાદો પણ જોવા મળશે તો મિત્રો આ હતી આજની ચોમાસાની લાઈવ તમામ તમામે તમામ અપડેટ તો મિત્રો આપણા હવામાન વિભાગને આગાહી પણ જણાવી દઈએ હવામાન વિભાગનો પોતાનો લેટેસ્ટ રિપોર્ટ મુજબ જાહેર કર્યો છે જેમાં પણ મિત્રો તમને જણાવી દઉં આ ચૌદ તારીખનો રિપોર્ટ આવતીકાલથી જે સિસ્ટમ આવવાની છે તે દક્ષિણ ગુજરાતને અસર કરશે સુરત તાપી વલસાડ નવસારી જે મિત્રો યલો એલર્ટ અપાયું છે અને પંદર તારીખે પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારને યલો એલર્ટ આપ્યું છે અને સોળ તારીખે પણ એ જ વિસ્તારોને નવસારી વલસાડ બાજુના વિસ્તારોને યલો એલર્ટ આપવામાં આવ્યું છે આમ મિત્રો હવામાન વિભાગે પંદર તારીખ ચૌદ તારીખ અને સોળ તારીખ આ ત્રણે ત્રણ દિવસની મિત્રો પોતાનો મેપ